Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ત્રણ પ્રકારના પાવડર બનાવવાનું શીખીશું. તેના ઉપયોગ અને ફાયદા પણ સાથે સાથે જાણીશું. તો રેસીપીને સ્કીપ કર્યા વગર આ વિડીયો જરૂરથી જોજો. તો આજે આપણે સરગવાનો પાવડર, બીટનો પાવડર અને ફૂદીનાનો પાવડર બનાવીશું. તેને સ્ટોર કઈ રીતે કરવો તે પણ આપણે જાણીશું. તો એકવાર બનાવી તમે વરસ સુધી આ પાવડરને સ્ટોર કરી શકો છો અને તેનું સેવન કરવાથી કેટલા ફાયદા થાય છે અને આ પાવડરનો ઉપયોગ આપણે ક્યાં કરી શકીએ છીએ તેની બધી ટ્રીક અને ટીપ સાથે આજે આપણે આ રેસીપી શીખીશું. રેસીપી ગમે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો અને જો સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સૌપ્રથમ આપણે સરગવાનો પાવડર બનાવીશું. તો આ પ્રકારની થોડીક બિયાવાળી સરગવાની સિંગ પસંદ કરેલ છે. તો હવે તેમાંથી આપણે પાવડર બનાવીશું. સરગવાનો પાવડર બનાવવા માટે સૌપ્રથમ આપણે સરગવાને સારી રીતે ધોઈ અને તેના નાના નાના પીસ રેડી કરશું. તો આ રીતે આપણે સરગવામાંથી બિયાને દૂર કરી આ રીતે બધા સરગવાના નાના નાના ટુકડા કરી લેશું. હવે તેના ફાયદા જણાવું છું. સરગવો સ્વાસ્થ્ય માટે ખજાનો ગણાય છે. 300થી પણ વધારે રોગોનો ઈલાજ સરગવો ગણાય છે. વાળ માટે અને ત્વચા માટે ખૂબ જ ઉપયોગી છે. ડાયટ માટે પણ આ પાવડર ખૂબ જ ઉપયોગી છે. સુગર લેવલને નિયંત્રણ રાખે છે. વજન ઘટાડવામાં મદદ કરે છે. હિમોગ્લોબિનનું સ્તર સુધારે છે. વિટામિન અને મિનરલથી ભરપૂર છે. પાવડરનો ઉપયોગ આપણે શાકમાં એક ચમચી ઉમેરીને લોટ બાંધતા હોય ત્યારે અથવા તો એક ચમચી દરરોજ ખાવાથી શરીરને ખૂબ જ ફાયદો થાય છે.
હવે એક દિવસ માટે તેને તડકે રાખી દેશું. એક દિવસમાં સરગવો આપણો સરસ એવો સુકાઈ ગયો છે. અત્યારે આપણો સરસ સરગવો સુકાઈ ગયો છે, તો હવે તેને આપણે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લેશું. કટકાને જારમાં આ રીતે થોડો થોડો નાખી અને ગ્રાઇન્ડ કરી લેશું. એકવાર ગ્રાઇન્ડ થઈ જાય એટલે ફરીથી તેમાં થોડા કટકાને ઉમેરતું જવાનું અને ગ્રાઇન્ડ કરતું જવાનું. સરગવો ગ્રાઇન્ડ થઈ જાય એટલે તેને આ રીતે આપણે ચારી લેશું. જાડા ભાગને ફરી જારમાં લઈ અને ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતે આપણે સરગવાનો પાવડર રેડી કરી એક વર્ષ માટે સ્ટોર કરી શકીએ છીએ. બસ, બજારમાં જ્યારે પણ સરગવો મળે ત્યારે આ રીતે તેનો પાવડર બનાવી લેવાનો. ફૂદીનાનો પાવડર બનાવવા માટે ફૂદીનાને પણ સારી રીતે આપણે સાફ કરી એક દિવસ તડકામાં રાખી તેને પણ આ રીતે મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લેશું. તો તેનો પાવડર પણ આપણે એક વર્ષ માટે સ્ટોર કરી શકીએ છીએ. ફુદીનો પેટ સંબંધિત બીમારીઓથી દૂર રાખે છે. આ પાવડરનો ઉપયોગ આપણે પાણીપુરીનું પાણી બનાવવામાં તેમજ તેને આપણે વેફર ઉપર છાંટીને કે કોઈપણ રીતે લઈ શકીએ છીએ. તો જ્યાં પણ આપણે ફુદીનો ઉપયોગ કરીએ છીએ તેની જગ્યાએ આપણે આ પાવડરનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો જ્યારે પણ બજારમાં ફુદીનો મળે ત્યારે તમે આ રીતે પાવડર બનાવીને સ્ટોર કરી શકો છો. તો બજારમાંથી પાવડર લેવા જવાની જરૂર પડશે નહીં. તે જ રીતે આપણે જ્યારે બજારમાં બીટ સસ્તા મળતા હોય છે ત્યારે તેનો પણ આપણે પાવડર બનાવીને રાખી શકીએ છીએ અને એક વર્ષ માટે સ્ટોર કરી શકીએ છીએ. તો બીટનો પાવડર બનાવવા માટે આ રીતે બીટની છાલ છે તેને દૂર કરી લેવાની. તેને આપણે વેફરની રીતે સ્લાઇડ બનાવવાની છે. તો તમારા ઘરમાં જે પણ સ્લાઇડર અવેલેબલ હોય તેનો ઉપયોગ કરી આ બીટને આપણે બટેકાની વેફરની રીતે પાડી લેશું. આ પ્રોસેસ કરવાથી આપણું બીટ છે એ એક જ દિવસમાં સુકાઈ જાય છે. તેને સુકવવા માટે આ રીતે એક થાળીમાં તેને સ્પ્રેડ કરી લેશું અને એક દિવસ માટે તેને તડકામાં રહેવા દેશું. હવે તેના ફાયદા પણ જાણી લો. બીટ વજન ઘટાડે છે, શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર વધારે છે, હૃદયને સ્વસ્થ રાખે છે, યાદશક્તિ વધારવામાં મદદરૂપ છે, પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે. ડાયટમાં બીટને સામેલ કરી શકાય છે. એક દિવસ પછી આ બીટ આપણું સરસ સુકાઈને રેડી થઈ ગયું છે, તો તેને પણ આપણે મિક્સીની જારમાં લઈ ગ્રાઇન્ડ કરી લેશું. તો બીટનો પણ પાવડર ફોર્મ રેડી છે. આ રીતે તેને ચારી લેવાનો. તો તેને એર ટાઈટમાં આપણે ભરી લેશું. તો ભેજ ન લાગે તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ પાવડરનો ઉપયોગ આપણે નેચરલ કલર તરીકે શરબતમાં કે આઈસ્ક્રીમ બનાવતા હોય, રાયતું કે ગ્રેવીમાં તમે ઉપયોગમાં લઈ શકો છો.